અમદાવાદના સાણંદ તાલુકામાં નળ સરોવર પાસે આવેલા વણાલિયા ગામમાં પ્રથમ વખત દુર્ગા મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ મંદિરમાં એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ શકાશે. મંદિરની વિશેષતાઓને વિશેષતાઓ એ છે કે મંદિરનું મુખ્ય ભાગ શિખરની જગ્યાએ સિંહાકારનું હશે અને આ મંદિરનું હાઇટ સાહીઠ ફૂટની હશે. આ મંદિરના નિર્માણ કાર્ય એક પોઈન્ટ પાંચ વર્ષ એટલે દોઢ વર્ષના ટૂંકા ગાળામાં સમયગાળામાં પૂર્ણ કરવામાં આવશે. આ મંદિરને તૈયાર કરવા માટે એકસો પચાસ ઘન ફૂટ પથ્થરો મંગાવવામાં આવ્યા છે અને મંદિર તૈયાર કરનાર ડૉક્ટર હેનીબેન એટલે કે ગુરુમાતાના જણાવ્યા અનુસાર કોઈ પણ ભક્તને શક્તિપીઠના દર્શન કરવા માટે વિવિધ સ્થળે પ્રવાસ કરવો પડે છે, તેથી જ આ મંદિરનું નિર્માણ કરાયું છે. સાથે જ એકાવન શક્તિપીઠની જ્યોત પ્રાણ પ્રતિષ્ઠા સમયે લાવવામાં આવશે. મંદિર પંદર વીઘાના વિસ્તારમાં તૈયાર કરવાનો મુખ્ય હેતુ એક જ છે કે લોકો એક જ સાથે એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ શકે. આ મંદિરના ગર્ભગૃહમાં એક સાથે ત્રણસોથી વધારે ભક્તો દર્શનનો લાભ લઈ શકશે અને આ મંદિરમાં ભારતીય સંસ્કૃતિને જાળવણી કરવા માટે નિત્યક્રમ શિબિરનું આયોજન કરવામાં આવશે. ત્યારે મંદિરમાં નિઃશુલ્ક મેડિટેશનનું પણ આયોજન થશે અને વધારે માહિતી માટે તમે નીચે ડિસ્ક્રિપ્શન વાંચી શકો છો. આભાર.